આપણા અમદાવાદ શહેરની અંદર મુખ્ય હેરિટેજ તરીકે જેની ઓળખ છે સરખેજ રોજા. દૂર દૂર સુધી કોઈ પણ ટુરિસ્ટ આવે છે તો સરખેજ રોજા નામનો જે સ્થળ છે, ઐતિહાસિક જગ્યા છે, એને નિહાળવા માટે અવશ્ય આવે છે. પરંતુ એ અહીંયા મસ્જિદની પરિસ્થિતિ એટલી દયનીય છે, એટલી ખરાબ છે, એટલી ગંદકી છે, દુર્ગંધ છે કે અહીંયા અડોશ પડોશ સ્થાનિક લોકો વસવાટ પણ કરી નથી શકતા. સરખેજ રોજાના કમિટીના સેક્રેટરી છે, તેમની મુલાકાતે આવ્યા છે. સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાને લઈ અને આજે એમની મોઢેથી આપણે સાંભળીએ કે એમને શું શું કાર્યવાહી કરી છે, ક્યાં કરી છે, કેટલા સમયથી કરી છે અને અહીંયા શું સમસ્યાઓ છે. તો સેક્રેટરી સાહેબ, આ કેટલા સમયની સમસ્યાઓ છે આ?
આ લગભગ 8થી 10 વર્ષ જેટલું ટાઈમ થઈ ગયો છે. એટલે ત્યારથી એને દર દર વખતે વરસાદના ટાઈમે પાણી ભરાય છે. અને બાજુના જે સિંગોડા તળાવ કરીને છે, એ તળાવમાં આજુબાજુની બધી બિલ્ડિંગોના સિવિલ લાઇનના પાઇપ કનેક્શન કરેલા છે, જેની રજૂઆત અમે મ્યુનિસિપાલિટીમાં ગમે તે રીતે કરેલી જ છે.
એ ત્યાંથી ગંદકીનું પાણી આવે છે, ગટરનું પાણી આવે છે?
ત્યાંથી એ ગંદુ પાણી ભરાયેલું રહે છે બારે માસ સિંગોડા તળાવમાં. અને એ પાણી જ્યારે વરસાદ આવે છે તો અમુક જગ્યાએના જે પાણી, જે વરસાદી પાણી હોય છે, એ ત્યાં પાણી એમાં આવે છે સિંગોડામાં, અને એ પાણી ઉભરાઈને પછી રોજાના તળાવમાં આવે છે. અને એ જે પાણી રોજા તળાવમાં આવે છે અને પછી થોડાક દિવસ રહે છે અને સુખાવ, જેમ કે તડકો પડે છે એટલે તરત એમાં બદબુ આવવા માંડે છે. એના માટે અમે ઘણી વખત કોર્પોરેશનમાં, હેલ્થ ડિપાર્ટમેન્ટમાં, municipal deputy commissioner, municipal commissioner બધે અમે રજૂઆત કરી છે, પણ એને કોઈ સાંભળવામાં આવતું નથી. અને આર્કોલોજી ડિપાર્ટમેન્ટમાં પણ ઘણી વખત અમે રજૂઆત કરી છે, ત્યાંથી પણ કોઈ સાંભળવામાં આવતું નથી.
કોઈ જવાબ આવ્યો છે? કઈ તમને બાંહેધરી કઈ આપી છે? કઈ વિશ્વાસ ભરોસો આપ્યો છે વિભાગ કચેરીએ તમને?
ના, કોઈ અમુક વખતે આવે છે, થોડું ઘણું કામ કરીને જતા રહે છે અને બાકી બોલે બરાબર છે.
કેવું કામ?
થોડું જરાક એટલે સાફ સફાઈ કરીને જાય છે કે આ તળાવ જે આટલું કરી દીધું એ અમારું કામ નથી, હવે તમે આર્કોલોજીને કહો એ કરી દેશે.
શું કામ કરે છે?
અને પછી એવું ને એવું થઈ જાય છે.
અચ્છા, હવે આ જે ખરાબ પાણી છે, ગંદકી છે, એનાથી ઘણા બધા વિસ્તારમાં રોગચાળો બી ફેલાતો હશે, તકલીફો પડતી હશે, તો આ બધામાં તમારે શું સામનો કરવો પડ્યો હોય છે?
આમાં અહીંયા તમે સમજી શકો છો, અત્યારે તમે અહીંયા ઊભો છો, તમને કેવી અસહ્ય ગંધ આવે છે.
જી જી બહુ જ
અહીંયા બેસી નહીં શકાય. અને અમારે સવારે 11થી 6 વાગ્યા સુધી અમારે અહીંયા બેસવાનું જ હોય છે. અહીંયા પાછળનું ભાગ તમે જુઓ, તમે જોવા એવી, જોઈ ના શકાય એવી ગંદકી છે.
હવે એવી તકલીફો હોય છે, બહારના લોકો આવે છે, તકલીફ હોય છે એમને પણ, અમને પણ સારું નથી લાગતું, કારણ કે આજે હજરત શેખ અહેમદ ખટ્ટુ ગંજબક્ષ રહેમતુલ્લાહ એક વલીની દરગાહ છે. હવે આ દરગાહમાં આવું એટલે આવું વર્તન લોકો આજે મ્યુનિસિપાલિટી કે જે લોકો કરે છે એ બહુ સારી રીત નથી, બહુ ખરાબ વસ્તુ છે.
એટલે આપણી માંગ એવી છે કે આ ભાઈ ગટરની જે લાઈન છે એ બંધ થઈ જાય અને આ પાણીની અહીંયા એ પાણી જે છે એ ચોખ્ખું થઈ જાય અને અહીંયા થોડી સાફ સફાઈ અને સ્વચ્છતા રહે, આટલી જ આપણી આ માંગ છે.
અમારી.
એના સિવાયની અહીંયા આગળ કોઈ નાની મોટી મૂળભૂત જરૂરિયાતો હોય એ સરકાર તરફથી એ સહાય મળે એવી આપણી રજૂઆત છે.
જે જરૂર છે, જેનાથી લોકો બીમાર પડે છે એ કરે એટલે બહુ થયું.
બીમાર પડી હું 8 દિવસથી બીમાર છું આ બાસના કારણે.
એટલે લોકો બીમાર પડે છે, આજુબાજુના નાગરિકો એમના જે રોજ કમાવા ખાવા વાળા છે એ લોકો બચારા બીમાર પડે છે, એમના બાળકો, એ લોકો જો સ્વસ્થ થાય, આ તકલીફ દૂર થાય, આટલું કરે તોય બહુ થયું.
હાલ અત્યારે સરખેજ રોજા પાસે પથ્થરિયો ઢાળ કહેવાય છે, નહેરુનગર વિસ્તાર છે. અહીંયા પણ બહુ જ ઘણા બધા મકાનો છે. આની દિશા એવી છે કે અહીંયા આગળ દુર્ગંધ ખૂબ વધારે પ્રમાણમાં આવે છે. જાણે કે કોઈ કૂતરું મરી ગયું હોય ને અને આપણે પાસ થઈએ તો કેવી સ્મેલ આવે, એવી તો અહીંયા તો કૂતરાઓ મરી ગયા હોય ને ત્યાં જ આપણે રહેવાનું છે, એટલી ગંદી હદે દુર્ગંધ આવી રહી છે. હવે અહીંયા આપ જોઈ રહ્યા છો પાછળ બધી બહેનો છે, એમને આવી રીતે મોઢા ઉપર ઓઢી ઓઢીને જ, મોઢું ઢાંકીને જ બાળકોથી લઈને સિનિયર સિટીઝોને આવી રીતે અવર જવર કરવી પડે છે. અત્યારે હું વાત કરું છતાં બી દુર્ગંધ એટલી બધી આવે છે. તો અહીંયા જે વસવાટ કરી રહ્યા છે એમની 24 કલાકની પરિસ્થિતિ શું છે એ એમના મુખેથી સાંભળીએ.
डाल की रहवासी हूँ और ये सलंग ऐसा नहीं है कि ये आज से है, ये जब जब मानसून की सीजन आती है तब तब ये प्रॉब्लम यहाँ रहती है। और जब आज मैंने यहाँ से अर्जी करी, यहाँ के स्थानिकों से लिखतन में सही कराई कि यहाँ ये चीज़ की प्रॉब्लम है और मैं म्यूनसिपालिटी में गई, वहाँ वो लोगों ने 3-4 जगह बोला कि नहीं इधर नहीं है, हमारा डिपार्टमेंट नहीं है उधर। तो उनके अंदर से एक सर अच्छे थे, उन्होंने उसका कंपलसरी मुझे सही तरीके से आंसर दिया और बोला कि नहीं मैडम, ये हमने टेंडर ले लिया है यहाँ का कॉन्ट्रैक्ट और आपको 8 दिन के अंदर ये चीज़ के लिए हम कार्रवाई करेंगे तो आपको हो जाएगा और हम कल ऐसा होगा तो यहाँ है ना ऑब्जर्वेशन में भी आएंगे।
हमारे बच्चों को दवाखाने, टॉयलेट, बाथरूम वामिटा हो जाती है। कल ही मेरे बच्चों को देखो रजा दिला के लाई, मैं 3 दिन से एडमिट थी दवाखाने में।
और अभी बाजू में जो घर में रहता है उनको भी एडमिट किया हुआ है दवाखाने में।
तो ये ऐसी दुर्गंध से हमारा मतलब हमारा जीना मुश्किल हो गया है सर। कुछ ना कुछ इसका मतलब तुम सॉल्यूशन लाओ, वरना हम लोगों को क्या है कब्रिस्तान जाना पड़ेगा और तो कुछ बीमार मर के कॉलेरा में।
उसमें क्या बच्चे ज्यादा बीमार है, वो बड़े बुढ़े ज्यादा बीमार।
तो
आने आने पब्लिक, एक पब्लिक के वहाँ पे ऐसा नहीं है कि बांधा हुआ है। अभी मैं बात करती हूँ उसमें मेरे को इतनी तकलीफ हो रही है सांस के हिसाब से कि मैं बात भी नहीं कर। और मैं जब घर में काम करती रहती हूँ ना, तब भी सेंट छांटना पड़ता है, अत्तर लगा के रखना पड़ता है। बाहर कभी कोई मेहमान आया हो तो बोलते हैं कि तुम कैसी जगह में रहना, आप कोई एक्शन लेते नहीं। मैं कहा एक्शन क्या हम लेंगे, ऐतिहासिक जगह है तो आर्कियोलॉजी वाले संभाले या कमेटी संभाले या बाहर की कोई ऐसे ही इंसान आके जब चारों तरफ काम अच्छा हो रही है तो यहाँ का क्यों नहीं हो रहा है?
आर्कोलॉजिकल
एक मकरी का पानी है, फिर आजू बाजू जितने भी तालाब है ना, तालाब के आजू बाजू जितने भी खार कुआं होता है ना, उसका सिंगोड़े तालाब में पानी गिरता है, उसका पानी आके तालाब में गिरता है, वो पानी अंदर बसाता है, जितनी धूप पड़ती है वो पानी महक का बाहर आता है।
डिपार्टमेंट लेवे या तो फिर रोजा कमेटी।
इतनी बात आती है ना तो छोटे बच्चे का हम क्या बाहर खा जाए। अभी भी मैं बात करने में मेरे को सांस में इतनी तकलीफ है कि हम बात नहीं कर। अभी अगर तुम आप आए ना तो मेरे को उठा के ला भी रहे घर से, तो मैं आने वाली भी नहीं थी बाहर। जैसे कि मैं बाहर निकलती नहीं घर के बाहर, कोई बच्चा लेके बाहर निकलते तो उल्टी चालू हो जाती है। मेरे घर के पड़ोसी है 5 इंसान है, 108 में 2 दिन से जाते आते हैं। ये हमारे को तकलीफ है कि तो जो मैंने इसकी कोई इंक्वायरी करे उसकी तो।
और भी इसके अंदर ड्रेनेज सिस्टम डाल दी है, ये कोई मतलब ही नहीं है। ये सब पार्सलिटी करके ड्रेनेज वाली चीज करी है। क्यों ये चीज हमारी होच के अंदर हो ही नहीं सकती? हर जगह तो पार्क में जाते हैं, पार्क के अंदर का पानी कितना होता है, उसके अंदर सफाई होती रहती है। हम स्विमिंग पूल में जाते हैं, उसके अंदर क्लोरीन डालते हैं और सफाई होती है। तो ये इतना बड़ा यहाँ स्थानिक सब रहते हैं, रहवासी है, तो यहाँ का क्लीनिंग होना चाहिए। यहाँ के आगेवान कौन है? यहाँ कोई कोई चीज में नहीं आता, खाली वोट के टाइम आते हैं, वोट दो और हमारे को जिताओ, बस यहाँ का फंडा यही है।
और क्या कहते हैं कि हमारे हाथ में नहीं आए, आगे तुम कार्रवाई करो, आगे का आगे कितनी किसको कार्रवाई करें? जब तुम मेन इंसान कार्रवाई से हट आते तो हम लेडीज आगे जाके किसको कार्रवाई करें? हमारा जेंट्स कमाने जाएगा कि बाल बच्चों का संभालेगा कि कार्रवाई करने जाएगा? तो यहाँ के इंसान की कार्रवाई करनी चाहिए ना। टाइम में एक इंसान एक टाइम में कमाना मुश्किल है। घर के 5 सदस्य कमाते नहीं, जब भी घर नहीं चलता तो उसके घर का दवा खाना लेके जाएगा कि उसको अर्जी करेगा कि उसके घर के अंदर ध्यान देगा? तो ये सब कितनी प्रॉब्लम है। अभी हाल में भी कोई भी इंसान को पूछे लाइन के अंदर 10 इंसान तो बीमार है।
हमारी सब मतलब जनता की
ये इतने लाइन के घर की ज्यादा तकलीफ है।
सफाई कराओ,
ऐसा नहीं है,
बच्चे बीमार होते हैं, बच्चों को लेके जाते हैं हम। ये हर साल का यही है, कोई कुछ करता ही नहीं है तालाब का। हर दफा बास बास बच्चे
आने जाने वाले थोड़ी देर के लिए रुक जाते हैं, मगर
जैसे कि अभी ये चीज जैसे कोस्टल एरिया में आई
તો નકરું ગટરનું પાણી આવે છે અને બધી જેટલી સોસાયટીઓ છે ને એમાં બધાનું કનેક્શન એમાં જ જોડાયેલું છે. એ પાણી સિંગોડા તળાવનું અમારે આ તળાવમાં આવે છે. આ તળાવમાં નકરી વાસ એટલી મારે તો કોઈ પબ્લિક રહી નહીં શકતી. અમારે આ એરિયાની બધા કેટલા માણસો બીમાર પડ્યા છે અને એક માણસો તો હમણાં એમરજન્સીમાં લઈ ગયા છે દવાખાને.
સંબંધી કહે છે કે અમે અત્યારે તમારા ઘર ના આવીએ, ખબર કાઢો તમારા માટે અમે ઘર ના આવીએ.
બાજુવાળાને અમારે 108માં નાખીને સોલા સિવિલ દાખલ જ બીમાર છે અમારા પરિવારમાં. આની કડકમાં કડક અમારી સુનવાઈ હોવી જોઈએ.
સ્થાનિક લોકોની વેદના એટલી બધી છે, સ્થાનિક લોકોને વિશ્વાસ એટલો બધો છે કે અહીંયા કોઈ કાર્યવાહી થવાની જ નથી. એટલે અમે આટલું ફર્યા ને અલગ અલગ વિસ્તારમાં ફર્યા, દરેક માતા બહેનોના મોઢા ઉપરથી એક જ વાત છે કે કેટલા બધા આયા, કેટલી રજૂઆત કરી, કોઈ જ કાર્યવાહી થતી નથી. અહીંયા મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી થતી નથી. હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ કાચો રસ્તો છે, એટલે આવી બધી સમસ્યાઓ તો હજુ ચાલુની ચાલુ છે. અને ખરાબ વાત એ છે કે આ જે વિસ્તાર છે એ આપણા ભારતના ગૃહમંત્રી અમિત શાહજીનો વિસ્તાર છે ને એ વિસ્તારની અંદરની એક આ સમસ્યા છે. એટલે ત્યાં સુધી પણ હું આ સમાચાર આ વિડીયોના માધ્યમથી પહોંચાડીશ. નંબર બીજું કે અહીંયા ઓછું ભણેલા લોકો છે, કોઈને સમજ છે નહીં, છતાં બી એ લોકો આર્કિયોલોજિસ્ટ કરી વિભાગનું એ પોતે નામ બોલે છે.
ગટરો નહીં સાફ કરતા, ગટરો નકરી ભરેલી છે બધી.
એની ઉપરથી અંદાજો એવો આવી શકે છે કે અહીંયાના સ્થાનિક લોકો કેટલા વિભાગ કચેરીઓમાં ધક્કા ખાધા હશે કે જેથી એ લોકોને ખબર છે કે આર્કિયોલોજિસ્ટ નામનો વિભાગ છે. એટલે આર્કિયોલોજિસ્ટ શું છે એ ઘણા બધા લોકોને ખબર નથી, છતાં બી અહીંયાના લોકોને ખબર છે. એટલે આપ અંદાજો લગાવી શકો છો કેટલી બધી આ લોકોએ ધક્કા ખાધા છે, કેટલા બધી હતાશો એમને ભોગવેલી છે. નંબર ત્રીજું કે હવે અધિકારીઓને સમજાવવાનું એટલું જ છે કે તમે માણસ છો, માનવતા રાખો ને. અહીંયા માણસો વસવાટ કરી રહ્યા છે,
જો તમે માનવતા નથી રાખવાના તો અમારી પાસે પણ માનવતા નહીં રાખવાના ઘણા બધા મુદ્દાઓ છે. એટલે નોકરી કરવી હોય તો સરખી કરો અને પ્રોપરલી લોકોનો આવી સમસ્યાઓનો નિકાલ કરવામાં કામકાજ કરો, નહીં કે ખાલી ભ્રષ્ટાચાર કરો અને આ બધું કામ તમે કરવાનું રહેવા દેજો, નહીં તો પછી કાયદાકીય પગલાં ભરવામાં આવશે જ, બરાબર છે? અને અહીંયાની સ્થાનિક લોકોની આ રજૂઆતને જો સાંભળવામાં નહીં આવે તો આ જે પાણી છે ને એ પાણી તમારી ઓફિસમાં આવશે અને આ જ પાણી તમને પીવડાવવામાં આવશે.